જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું ઉત્પત્તિ એકાદશી ક્યારે છે, તેની પૂજન વિધિ, તેની કથા વાર્તા. કારતક મહિનાની વદ પક્ષની એકાદશી એટલે ઉત્પત્તિ એકાદશી, જે તારીખ 10 ડિસેમ્બર ગુરુવારના દિવસે આવે છે. આ એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. ભગવાન વિષ્ણુને એકાદશી અતિ પ્રિય છે. તેમણે વરદાન આપ્યું છે કે કળયુગમાં જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરશે તેનું જીવન વૈભવયુક્ત હશે, તેના જીવનમાં અશાંતિ અને કલહનો નાશ થશે. એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થઈ ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પણ ધન્યતા પ્રાપ્ત થાય છે. પૃથ્વી પર સંસારના તમામ સુખ ભોગવી અંતે વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. વર્ષમાં આવતી 24 એકાદશી, જ્યારે પરસોત્તમ માસ આવે છે એ માસની 2 એકાદશી, એમ કુલ 26 એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી હરિ પ્રસન્ન થઈ ધન, સંપત્તિ, યશ, કીર્તિ પ્રદાન કરે છે. આ દરેક એકાદશીનો ઉપવાસ કે ફળાહારનું ખૂબ મહાત્મ્ય રહેલું છે. એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આચમનથી શુદ્ધ થઈ પવિત્ર વસ્ત્રો ધારણ કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની અમીલ, ગલાલ, ધૂપ, દીપ, સુગંધિત દ્રવ્ય અને પુષ્પમાળાથી ફળ ફૂલ અર્પણ કરી પૂજા વિધિ કરવી. પંચામૃત, મીઠાઈ, મેવા અને ફળ અર્પણ કરી નૈવેદ્ય ધરી થાળ સ્તુતિ કરવી. આ દિવસે એકાદશીના ઉત્તમ વ્રતની કથા સાંભળવાનું ખૂબ મહિમા છે. તો આ હતું એકાદશીનું મહાત્મ્ય અને તેની પૂજન વિધિ. હવે સાંભળશું ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા. ઉત્પત્તિ એકાદશીનું મહાત્મ્ય ભવિષ્ય પુરાણમાં શ્રી કૃષ્ણ અને અર્જુનની વાતમાં આવે છે. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, પૂર્વે સત્યયુગમાં મરુ નામનો એક ભયંકર રાક્ષસ થઈ ગયો. તેણે ઇન્દ્ર ઉપરાંત સૂર્ય, વસુ, બ્રહ્મા, વાયુ, અગ્નિ વગેરે સર્વ દેવોને જીતી લીધા હતા. આથી ઇન્દ્રદેવ ભગવાન શ્રી શંકર પાસે ગયા અને તેમને કહ્યું, હે શંકર ભગવાન, સ્વર્ગમાંથી અમે સ્થાન ભ્રષ્ટ થઈ પૃથ્વી પર ભટકીએ છીએ, તો અમારે શું કરવું? મહાદેવે શ્રી વિષ્ણુ ભગવાન પાસે જવા કહ્યું અને ઇન્દ્ર દેવતાઓની સાથે જ્યાં નારાયણ ભગવાન જળમાં પોઢ્યા હતા ત્યાં આવ્યા અને તેમની સ્તુતિ કરીને એ પરાક્રમી દૈત્યનો સંહાર કરી વિજય અપાવવા વિનંતી કરી. એટલે શ્રી વિષ્ણુ ભગવાનને ઇન્દ્રને એ રાક્ષસનો પરિચય પૂછ્યો. ઇન્દ્રે જવાબ આપ્યો, હે ગરુડધારી, બ્રહ્માના વંશમાં ઉત્પન્ન થયેલા ચંદ્રાવતી નગરીના નાડીજંધ નામના વિખ્યાત મહારાક્ષસનો એ મરુ નામનો પ્રતાપી પુત્ર છે. અગ્નિ, યમ, ઇન્દ્ર, વાયુ, સોમ, વરુણ વગેરે સર્વ દેવોનું સ્થાન એ ઝૂંટવી બેઠો છે. સૂર્ય થઈને એ પોતે તપે છે અને મેઘ થઈને એ પોતે જ વરસે છે. દેવતાઓને યોગ્ય દિલાસો દઈ શ્રી વિષ્ણુ ભગવાન તેમની સાથે ચંદ્રાવતી નગરીમાં ગયા. ત્યાં દેવો અને દાનવો વચ્ચે ફરીથી દારૂણ યુદ્ધ થયું. દેવલોકો હારીને દસે દિશામાં ભાગી ગયા, પરંતુ એકલા ઊભેલા શ્રી વિષ્ણુએ હજારો દાનવોને બાણથી વીંધી નાખ્યા. આથી મરુ રાક્ષસ ઉશ્કેરાયો.
ભગવાને એનો વધ કરવા જે જે હથિયારો ફેંક્યા તે પુષ્પની માફક એના શરીરને અડગીને પાછા પડ્યા. 1000 વર્ષ સુધી એ દૈત્ય સાથે યુદ્ધ થયા છતાં જ્યારે જીત્યો નહીં ત્યારે થાકી ગયેલા વિષ્ણુ ભગવાન યુદ્ધભૂમિ છોડી બદ્રિકાશ્રમ ગયા. 12 યોજન લાંબી એક પ્રવેશદ્વારવાળી લાંબી હેમવતી નામની ગુફામાં ભગવાન પોઢી ગયા. આ મરુ દૈત્ય એની પૂઠે ગુફામાં આવ્યો. દુષ્ટનો મનસૂબો જાણી શ્રી વિષ્ણુના શરીરમાંથી એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ. દિવ્ય હથિયારોથી સજ્જ એવી એ દેવાંશી શક્તિએ મરુ સાથે મહાભીષણ યુદ્ધ આરંભ્યો અને થોડી જ વારમાં એનું મસ્તક કાપી નાખ્યું. બાકી બચેલા દાનવો પાતાળમાં પેસી ગયા. ત્યાર પછી જગત પિતા ભગવાન ઉઠ્યા અને મરેલા દૈત્યની પાસે હાથ જોડી માથું નમાવી ઊભી રહેલી પેલી કન્યા તરફ જોઈ આશ્ચર્યપૂર્વક બોલ્યા, હે કલ્યાણી, તું કોણ છે અને આ ક્રૂર માયાવી દૈત્યને કેવી રીતે મારી નાખી તે મારા જીવનની રક્ષા કરી? જવાબમાં તે કન્યા બોલી, ત્રિકાળજ્ઞાની જગતપિતા, આપનાથી કંઈ જ અજાણ્યું નથી. આ તમામ તમારી જ લીલાનો પ્રભાવ છે. આપને નિંદ્રાધીન જોઈ આ દૈત્ય મારી નાખવા તૈયાર થયો હતો, તેથી આપના અંશથી ઉત્પન્ન થઈ મેં તેનો સંહાર કરી દેવોનું દુઃખ દૂર કર્યું છે. હું આપની જ શક્તિ છું. ત્રિલોકના રક્ષણ માટે જ મેં જન્મ લીધો છે. શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું, હે કલ્યાણી, હું તારા પર અત્યંત પ્રસન્ન થયો છું, માટે તારી ઈચ્છામાં આવે તેવું વરદાન તું માંગી લે. તે કન્યા બોલી, હે ભગવાન, જો આપ મારા પર ખરેખર પ્રસન્ન થયા હોય તો મને એવું વરદાન આપો કે ઉપવાસ કરવાથી જમે તેવા મહાપાપીનો પણ હું ઉદ્ધાર કરી શકું. જે મનુષ્ય એકાદશીના દિવસે પરમ ભક્તિથી ઉપવાસ કરે અને જીતેન્દ્રિય રહે તે જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મેળવી વૈકુંઠ ધામમાં જાય. ભગવાને તથાસ્તુ કહી એણે માગેલું વરદાન આપ્યું અને કહ્યું, હે કલ્યાણી, તું મારી શક્તિ છે અને આજે અગિયારસે ઉત્પન્ન થયેલી છે, માટે તારું નામ ઉત્પત્તિ એકાદશી થશે. જે તારું વ્રત કરશે તેના સઘળા પાપો દૂર કરી તેને મોક્ષ પદ આપીશ. ત્રીજ, આઠમ, નોમ, ચૌદસ, agyars એટલી તિથિઓ મને અત્યંત પ્રિય છે અને એ તિથિએ વ્રત કરનારને અધિક ફળ મળે છે. તે દિવસથી એ કથા ઉત્પત્તિ એકાદશીને નામે પ્રસિદ્ધ થઈ. આમ આ એકાદશી વ્રતની ઉત્પત્તિનો ઇતિહાસ છે. એ દિવસે ઉપવાસ કરનારા શત્રુઓને હણી શ્રી વિષ્ણુ ભગવાન તેમને પરમ ગતિ આપે છે અને તેમને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે કાર્તિક કૃષ્ણ પક્ષે ઉત્પત્તિ એકાદશી સમાપ્ત.
બોલો શ્રી હરિ વિષ્ણુની જય.
તો આ હતી પવિત્ર એવી ઉત્પત્તિ એકાદશીના વ્રતની કથા. જે પણ મનુષ્ય આ એકાદશીનું વ્રત કે ઉપવાસ કરવા સમર્થ નથી તેમણે આ એકાદશીની કથા સાંભળવા માત્રથી જ એકાદશી વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એટલી ફળદાયી છે આ એકાદશી. આ એકાદશીનું વ્રત કરવા માત્રથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની માતા લક્ષ્મી સાથે કૃપા પ્રાપ્ત થાય છે.
એકાદશીનું વ્રત ભગવાન શ્રીહરિને અત્યંત પ્રિય છે, માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. દરેક એકાદશીના દિવસે માતા તુલસીની પૂજા કરવી, ગાય માતાની પૂજા કરવી, ઘી ગોળવાળી રોટલી ગાયને ખવડાવવી, ગાયને ઘાસચારો ખવડાવવો. આમ કરવાથી ભગવાન લક્ષ્મીપતિ અત્યંત રાજી થાય છે. આ દિવસે ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર આદિના પાઠ કરવા કે સાંભળવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થાય છે. મિત્રો, જો આ એકાદશીનું વ્રત કે ઉપવાસ ન કરી શકાય તો આ કથા જરૂર સાંભળવી, ઘર અને પરિવારના સભ્યોને જરૂર સંભળાવવી, જેનાથી પરિવારમાં આનંદ અને શુભતા બની રહેશે. પવિત્ર એવી ઉત્પત્તિ એકાદશીના વ્રતની આ કથા સાંભળવી તમને ખૂબ જ ફળદાયી થશે એવી પ્રાર્થના સાથે સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી ભગવાન શ્રી લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત કરજો. સાથે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.